છેલ્લા 18 વર્ષથી નીલમબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુજરાત વેચાણ વેરા અધિનિયમ વર્ષ 2006ના ગુનામાં નાસતા ફરતા આરોપીને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના કાફલાએ ઝડપી લીધો હતો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના કાફલાને બાતમી આધારે હકીકત મળેલ કે ભાવનગર શહેર નીલમબાગ પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 700/2006 ગુજરાત વેચાણ વેરા અધિનિયમ 1969ની કલમ 75(1) ઝ મુજબના ગુનાના કામે નાસતો ફરતો આરોપી ભાલેન્દ્રસિંહ પ્રતિપાલસિંહ સવાની, ઉંમર વર્ષ 50, રહે અમદાવાદ, પાનવાડી ચોક પાસે ઊભો હોવાની હકીકત મળતા પોલીસે બાતમીવાળી જગ્યાએ જઈ મજકૂર ઈસમને ઝડપી લીધો હતો. ઝડપાયેલ ભાલેન્દ્રસિંહ પ્રતિપાલસિંહ સવાની, ઉંમર વર્ષ 50, રહે અમદાવાદ વાળાને નીલમબાગ પોલીસ મથકમાં સોંપી આપી વધુ તપાસ નીલમબાગ પોલીસે હાથ ધરી હતી.